શ્રી Ramdevpir maharaj કી જય. નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે રામાપીરે જે ભેરવા નામના રાક્ષસનો સંહાર કર્યો અને મુક્તિ આપી તેના વિશે થોડી ચર્ચા કરવાની છે કે હકીકતમાં ભેરવો કોણ હતો, તે શા માટે ભેરવો બન્યો અને રામાપીરના હાથે તેની કઈ રીતે મુક્તિ થઈ તેની ચર્ચા રામદેવ રામાયણના આધારે આજે મારે આપની સમક્ષ મૂકવી છે. ચર્ચા કરવાનું મુખ્ય કારણ મિત્રો એટલું જ છે કે અમુક જગ્યાએ જ્યાં રામાપીરના આખ્યાનો થાય છે ત્યાં અમુક લોકો ભેરવાને એ રીતે પ્રસ્તુત કરે છે કે જાણે એ એક મનોરંજનનું સાધન બની ગયું હોય. હકીકતમાં એ જોતાં ખૂબ દુઃખ થાય કે ભેરવોને આજે આપણે મનોરંજનનું સાધન બનાવી દીધું છે. ત્યારે મને થયું કે ભેરવાની વ્યાખ્યા રામદેવ રામાયણમાં શું લખી છે તેની ચર્ચા આપણે આ મહાગ્રંથના આધારે આપની સમક્ષ મૂકવી છે. તો આવો, ભેરવો હકીકતમાં કોણ હતો તેની ચર્ચા આપણે આગળ કરીએ.
અચ્છા, તો એ પહેલાં હું તમને
એ જણાવી દઉં કે રામાપીર મહારાજનો જન્મ ક્યારે થયો હતો. આમ તો ઘણા બધા ઇતિહાસો આપણી પાસે એવા છે કે જેને સતત વાગોળિયા કરીએ તો ખૂબ આનંદ આવે, પણ આજે આપણી પાસે સમય ઓછો છે એટલા માટે ટૂંકમાં રામદેવ રામાયણનો આપણે આશ્રય લઈને જેમાં સ્પષ્ટ લખાણું છે રામાપીરનો જન્મ ક્યારે થયો હતો, તો લખે છે કે સંવંત ચૌદસ સો એકસઠ સાલે બાળરૂપ ધર્યો દીન દયાલે, પાદરાની એકાદશીની એ સવારે, શુક્લ પક્ષને શુભ ગુરુવારે. શું થયું આ દિવસે? તો લખે છે, કુમ કુમ પગલી પીરજીએ પાડી, દૂધ ઉકળતી દે ગયું તારી. વિક્રમ સંવત ચૌદસો ને એકસઠની સાલ, ભાદરવાની શુક્લ પક્ષની અગિયારસ અને ગુરુવારના શુભ દિવસે સવારે મા રાજા અજમલ રાજા અને માતા મિનળદેવના ઘરે, મિનળદેવના મહેલમાં દ્વારકાધીશનો સ્વયં અવતાર, સાક્ષાત અવતાર મહારાજા રામદેવનું પ્રાગટ્ય થયું છે. પોકરણગઢ અને આસપાસ વિસ્તારોમાં જય જયકાર થયો છે. બોલો શ્રી રામાપીર મહારાજની જય. આવો હવે આપણે એ ભેરવાની વાત આગળ કરીએ. મારવાડમાં લોહગઢ નામનું એક ગામ છે અને આ ગામમાં એક ભૈરવસિંહ કરીને વ્યક્તિ રહે. હવે બને છે એવું કે આ ગામના રાજાએ ભૈરવસિંહની દીકરી સાથે પોતાના પુત્રનું માંગું નાખ્યું, પણ ભૈરવસિંહે આ માગા માટે તૈયાર ન હતા અને તેણે આ આમંત્રણનો અસ્વીકાર કર્યો.
અને પોકરણગઢ પાસેના ફળોજી નામનું એક ગામ હતું, ત્યાં પૃથ્વીરાજ ચૌહાણનો વંશજનો એક પરિવાર રહેતો હતો. તેની સાથે પોતાની પુત્રીને ભૈરવસિંહે પરણાવવાનું નક્કી કર્યું. હવે રાજનું આમંત્રણ ઠુકરાવીએ એટલે તેની સજા શું હોઈ શકે તે તમે અને હું સારી રીતે જાણીએ છીએ. એટલે રાજાને થયું કે આ તો મારું બહુ મોટું અપમાન થયું, એટલે તેણે યુક્તિ કરી અને ચાર પાંચ વ્યક્તિઓને ભેગા કરી અને દગાથી તેને મારવાનો પ્રયત્નની એક યુક્તિ યોજી. થોડા સમય પછી ભૈરવસિંહે પોતાની દીકરીના ધામધૂમથી લગ્ન કર્યા. લગ્ન પછી દીકરી અને જમાઈને તે વળાવવા માટે ગામના પાદર સુધી ભૈરવસિંહ આવે છે. દીકરી અને જમાઈને વળાવ્યા છે અને દીકરી રસ્તા પર આગળ ચાલી જાય છે અને ભૈરવસિંહને એમ થયું કે દીકરી એકવાર છેલ્લી વાર પોતાના બાપની સામું નજર કરી લે તો થોડીક હૈયાને ટાઢક વળે. પણ સામે દીકરીને એમ થયું કે વળી પાછું જો મારા પિતાની સામું જોઈશ તો એ દીકરી વિદાયની એ વેદના પાછા સહન નહીં કરી શકે અને વધારે દુઃખી થશે, એટલા માટે પાછું વળીને જોતા નથી. દીકરી પોતાના સાસરે તરફ આગળ રવાના થઈ છે અને આ બાજુ ભૈરવસિંહ દીકરીને અને જમાઈને વળાવીને પાછા આવે છે. એવામાં એ રાજાએ જે યુક્તિ કરી હતી એ પ્રમાણે તે ચાર પાંચ વ્યક્તિઓને લઈ અને ભૈરવસિંહને ઘેરી વળે છે અને બંને વચ્ચે ઘમાસાણ લડાઈ થાય છે. અને એમાં બને છે એવું કે ભૈરવસિંહ થોડોક નબળો પડે છે, કારણ કે તે એકલો હતો અને સામે ચાર પાંચ વ્યક્તિઓ અને સિપાહીઓ હથિયારબંધ હતા, એટલે ભૈરવસિંહની શક્તિ નબળી પડી, તેને માથામાં ને એમાં ગંભીર ઈજા થઈ અને અધમુવા હાલતમાં તે ઢળી પડ્યો. ભૈરવસિંહ મરી ગયો છે એવું જાણી રાજા અને તેના જે સિપાહીઓ હતો ત્યાંથી એ ચાલ્યા ગયા. હવે બને છે એવું કે ભૈરવસિંહ જ્યાં અધમુવો પડ્યો હતો એ જગ્યાએ બાળકનાથ નામના સિદ્ધ યોગી સંત એક આવે છે. તેણે જોયું અને પોતામાં રહેલી શક્તિથી એ ભૈરવ ભૈરવજી ભૈરવસિંહ હતો એને ફરી પાછો સજીવન કર્યો, પોતાનું નવું જીવન મળ્યું. ભૈરવસિંહ ખૂબ રાજી થયો અને જે પૂર્વ જેનો પૂર્વજન્મમાં જે લોકોએ તેને માર્યો હતો એને પાછું સ્મરણ થવા માંડ્યું કે મને આવી રીતે દગાઈથી માર્યો હતો, હવે હું તો મારું વેર લઈને જ વળીશ. આવી બધી ભ્રમણાઓ મનમાં સતત ભમવા લાગી. ત્યારે સિદ્ધયોગી બાળકનાથે કીધું કે આ તારો બીજો અવતાર છે, આ અવતારમાં જો તું નીતિથી ચાલીશ તો તારો વાળ પણ વાંકો નહીં થાય, પણ જો તું અનીતિથી ચાલીશ તો તને મારો બીજો શિષ્ય મારી મારી નાખશે. પણ વિરોધના વંટળો મગજમાં એટલા બધા ભમતા હતા કે આ સિદ્ધયોગીના શબ્દો તેમને યાદ ન રહ્યા અને નવું જીવન મળ્યું તો ખરી, પણ ભેરવાની નીતિ અને પ્રવૃત્તિ બંને બદલાઈ ગઈ. વેરની આગમાં આગમાં એ એટલો આગ બબૂલો થઈ ગયો કે માણસ જાત ઉપર તેને એટલી બધી નફરત આવી ગઈ, જે કોઈ માણસ મળે એટલે એને મારીને ખાઈ જાય. આમ ધીરે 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 ભેરવો એ માનવ ભક્ષી બન્યો છે. એટલા પંથકમાં ખૂબ હાહાકાર મચી ગયો છે આ ભૈરવ નામના રાક્ષસના ત્રાસથી, કારણ કે કોઈ પણ વ્યક્તિ હોય, નાનું બાળક હોય, તેને તે ભક્ષણ કરી જતો.
પછી બને છે એવું કે આ બાજુ પોકરણગઢમાં રામાપીરના જન્મદિવસની ઉજવણી ધામધૂમથી અજમલ રાજા કરવાની તૈયારી કરે છે અને એવામાં એક કવિરાજ રાજ દરબારમાં આવે છે. અજમલ રાજા રાજ દરબાર ભરીને બેઠા છે. કવિરાજ પોતાની શૈલીમાં દુઆ છંદની રમઝટ બોલાવે છે અને ધીરે ધીરે કવિરાજે આ ભેરવા નામના રાક્ષસની વાત માંડી. વાત માંડતા જ અજમલ રાજા થોડા ગભરાયા છે. કેમ? તેને થયું કે રામદેવ અને વિરમદેવ બંને ભાઈઓ સાહસિક છે, જો એ આ ભૈરવા રાક્ષસ અને તે જે ત્રાસ આપી રહ્યો છે તેના વિશે જાણશે તો તેને મારવા માટે તૈયાર થઈ જશે. એટલે અજમલ રાજાએ કવિરાજને કીધું કે આ વાત અહીંયા હવે તમે બંધ કરો. પછી આ વાત અહીંયા પૂરી થઈ અને રામદેવજી મહારાજે મનોમન નક્કી કર્યું કે આ ધરતી ઉપરથી ભૈરવા નામના રાક્ષસનો ભાર મારે હળવો કરવો છે. એટલે બીજા દિવસે તે ગોવાળિયાઓની સાથે રમવા માટે જાય છે. જે નિત્ય જ્યાં રમતા હતા તેનાથી થોડે દૂર તેમણે રમવા જવાનું નક્કી કર્યું. ગીરી દડો રમતા રમતા રામદેવપીર મહારાજે એવો એક જોરથી દડાને માર્યો છે તે દડો ખૂબ દૂર જઈને પડ્યો. એટલે છોકરાઓ ગભરાઈ ગયા કે ત્યાં દડો લેવા જવાય એવું નથી, કારણ કે અમે સાંભળ્યું છે કે ત્યાં ભેરવો રાક્ષસ આંટા મારતો હોય છે, કદાચ આપણું ભક્ષણ પણ કરી જાય. એટલે રામદેવ મહારાજ પીર મહારાજે તો આખી લીલા જ એની માટે કરી હતી કે ભેરવાની મુક્તિ થાય. એટલે રામદેવ પીર મહારાજે એ ગોવાળિયાને કીધું કે તમે ઘરે જાઓ, હું દડો લઈને પાછળ આવું છું. અને આ બાજુ ગોવાળિયાઓ પોતાના ઘર તરફ આવ્યા છે અને રામદેવ પીર મહારાજ એ દડાને લેવા માટે જાય છે અને દડો એ બાળકનાથની ઝૂંપડી પાસે આવીને પડ્યો છે, જે સિદ્ધ યોગી હતા ત્યાં. બાળકનાથે જોયું કે આ નાનું એવું બાળક અહીંયા શા માટે? રામદેવ પીર મહારાજને પ્રશ્ન કર્યો કે બેટા, તું અહીંયા શા માટે આવ્યો છે? ત્યારે રામદેવ પીર મહારાજે કીધું કે હું તો દડો લેવા આવ્યો છું. ત્યારે એ બાળકનાથે કીધું કે સારું, તું આ દડો લઈને જલ્દી પાછો ઘરે જતો રહે, કારણ કે અહીંયા ભેરવા નામનો રાક્ષસ ભ્રમણ કરે છે, ન કરે નારાયણ એ કદાચ આવી જાય ને તારું ભક્ષણ કરી જાય તો. રામદેવ પીર મહારાજ મનમાં વિચાર કર્યો કે પ્રભુ, મારે આ જ તકની રાહ વાહ જોઉં છું કે ક્યારે મારી સમક્ષ ભેરવો આવે. ત્યારે રામદેવ પીર મહારાજે યુક્તિ કરી અને બાળકનાથને કીધું કે મહાત્મા, હવે તો સંધ્યા ઢળી ગઈ છે, હવે હું ઘરે જઈ શકું નહીં, એટલે તમે મને આજની રાત ખાલી તમારી ઝૂંપડીમાં રાત વાસો કરવા દો, સવાર પડતા જ હું મારી મારા ઘરે જતો રહીશ. બાળકનાથે ખૂબ સમજાવ્યો પણ રામાપીર માનતા નથી. એટલે બાળકનાથે એની ઝૂંપડીમાં લઈને રામદેવ પીર મહારાજને એક ગોદડી ઉપર ઢાંકી અને સંતાડી દીધા કે ભેરવાની નજર એના ઉપર ના પડે. અને અહીંયા સંધ્યા ઢળી, રાત થઈ અને ભેરવો ત્રાડ પાડતો પાડતો આવ્યો કે માણસ ગંધાય માણસ ખાઓ, માણસ ગંધાય માણસ ખાઓ. અને ઝૂંપડી પાસે આવી અને બાળકનાથને કીધું કે ગુરુદેવ, મને તમારી ઝૂંપડીમાં કોઈ બાળકની, કોઈ મનુષ્યની ગંધ આવે છે. ત્યારે બાળકનાથે કીધું કે અહીંયા કોઈ મનુષ્ય નથી. પણ ભૈરવને વિશ્વાસ ન થયો, તે જાતે ઝૂંપડીમાં આવ્યો અને જોયું તો રામદેવપીર મહારાજ જે ગોદડીમાં સંતાણા હતા એ ગોદડીમાં સળવળાટ જોયો એણે. એટલે થયું કે અહીંયા કોઈક મનુષ્ય છે.
એટલે ગોદડી ખેંચી ભેરવાએ. પણ અહીંયા Ramdevpir મહારાજે એક પરચો પૂર્યો છે. મિત્રો, મારે તમને એ વાત પણ કરવી છે. જેટલી ગોદડી ભેરવો ખેંચે એટલી ગોદડી લાંબી થાય, જેટલી ગોદડી ખેંચે એટલી ગોદડી લાંબી થાય. જેમ હસ્તિનાપુરની ભરી સભામાં દ્રૌપદીના ચીર ખેંચતા ખેંચતા દુશાસન થાકી ગયો હતો, એ રીતે ભેરવો અહીંયા થાકી ગયો છે, પણ ગોદડીનો અંત આવતો નથી. એટલે ભેરવાને થયું કે આ નક્કી કંઈક આમાં ડાળમાં કાળું છે. એટલે થાકીને જેવો બેસવા ગયો એટલે Ramdevpir મહારાજે ગોદડીથી બહાર નીકળી હાથમાં જે દડો હતો એ દડો એ ભેરવાના મસ્તક ઉપર માર્યો છે. મસ્તક ઉપર વાગતા જ ભેરવાને સ્મરણ થયું કે આ કોઈ નાનું બાળક નથી, આ તો પરબ્રહ્મ પરમાત્માનું સાક્ષાત સ્વરૂપ છે. એ સમયે ભગવાન રામાપીરે તેમનું વિરાટ સ્વરૂપના દર્શન કરાવ્યા. ભેરવાએ બે હાથ જોડીને પગે લાગ્યો અને ક્ષમા યાચના કરી કે પ્રભુ, મને આ રાક્ષસી વૃત્તિમાંથી મોક્ષ અપાવો. હું ઘણા વર્ષોથી આ આમાં હું પીડાઈ રહ્યો છું, તડપાઈ રહ્યો છું, મને આમાંથી મોક્ષ આપો. ત્યારે Ramdevpir મહારાજે કીધું કે તને એમ મોક્ષ નહીં મળે, તે સા ભોળા લોકોને ખૂબ હેરાન કર્યા છે, તે ખૂબ પરેશાન કર્યા છે, તો મારે તને સજા તો એની આપવી જ પડશે. ત્યારે બે હાથ જોડીને ખૂબ કરગર્યો એ ભેરવો અને અંતે Ramdevpir મહારાજ તો કરુણા નિધાન છે ને, દયાના સાગર છે, દયા આવી અને તેમને વિરાટ સ્વરૂપના દર્શન કરાવ્યું. આમ દર્શન કર્યું, જોયું ત્યાં તો લીલા વસ્ત્રો ધારણ કરેલા છે, કંઠમાં માળાઓ સુશોભિત થઈ છે, કાનમાં કુંડળ અને હીરા મોતીથી ઝગમગ મુગટ રામાપીરના મસ્તક ઉપર શોભાયમાન થાય છે, હાથમાં ભાલો અને સાથમાં લીલુડો ઘોડો છે. Ramdevpir મહારાજના વિરાટ સ્વરૂપનું દર્શન કરતા ભેરવો એ જ ક્ષણે, એ જ મિનિટે એમ કહી શકાય કે આ ભવો ભવના બંધનમાંથી મુક્ત થયો અને મોક્ષને પામ્યો અને વૈકુંઠમાં તેને સ્થાન મળ્યું. કહેવાનો મતલબ એવો છે કે રાક્ષસ વૃત્તિના ભેરવા જેવા ભેરવા જીવને પણ જો Ramdevpir મહારાજ મુક્તિ અપાવી શકતા હોય તો આપણે તો એક સામાન્ય મનુષ્ય મનુષ્ય છીએ, આપણે તેની સેવા કરીએ તો આપણને સુખ કેમ પ્રાપ્ત ન થાય, આપણને મુક્તિ કેમ ન મળે? ચોક્કસ મુક્તિ મળે વાલા, પણ આમાં આપણને વિશ્વાસ હોવો જોઈએ, એમાં આપણી શ્રદ્ધા હોવી જોઈએ. શ્રદ્ધા નહીં હોય તો આપણે ગમે તેટલી સેવા કરશું આપણને તેની કોઈ ફળની પ્રાપ્તિ થતી નથી. માટે રામાપીરના જે કંઈ લોકો સેવા કરી રહ્યા છે પોતપોતાની રીતે તન મન ધનથી, તેમને ખૂબ ખૂબ ધન્યવાદ. અને અષાઢી બીજના આપ સૌને જય રામાપીર.